એ દીકરા સગુણા, આજ એવી જ રૂડી પોકરણગઢ જેવી ધીંગી ધરા પર લીલા આશો પાલવના તોરણથી તમારો માંડવો તો રોપાયો તમારા કાળસાના કટકા. પણ દીકરા, એ લીલુડા માંડવા હેઠ તમારા ચોરીના ચારે ચાર ફેરા પૂરા થઈ ગયા હો બેટા. જો દીકરા, તમે એક લીલુડા માંડવા હેઠ ચોરીએ ચડ્યા ત્યારથી ચોધારા હું માંડીને રડો છો, શા માટે બેનબા? શું દીકરા, તારી જનેતાએ કે તારા પિતાજીએ કોઈ જાતની તને ઉણપ કે ખોટ આવવા દીધી દીકરા? જોજો બેનબા, કે ચોરીના ચાર ફેરા તો પૂરા થઈ ગયા રજપૂતાણી. આજ હવારના દાદા હુરજ નાણી કિરણો કાઢે એટલે તમારે પિંગલગઢના વેરડા રવાના થઈ જાય ને કાલનો સૂર્યનારાયણ પિંગલગઢમાં જોવાનો છે દીકરા. અરે હે મારા કાળજાના કટકા, જો બેનબા, શા માટે આમ દળદળ આહુડા પાડીને રડો છો બેનબા? અહીંયા મારી મત રાખો મારા પેટ. બેનબા, એક લીલા માંડવા હેઠ પરણવા આવ્યા ત્યારથી ચોધાર આહું માંડીને રડો. તમારી જનતા તમારી હામું મીટ માંડીને જોઈ નથી શકતી ઓ મારા કાળસાના કટકા. કહેવતમાં કીધું, રજપૂતનું સંતાન કોઈ દિવસ આંગણીએ રડતું રૂડું લાગે નહીં મારા પેટ. એ દીકરા, જ્યાં લાજનો ઘૂંટો તાણીને જાઓ છો ને મારા પેટ, એ લાજનો ઘૂંટો ખોલીને પાછું વળીને જોવાનું નથી સગુણાબા. તારી જનેતા તને લાજનો ઘૂંઘટો ખોલીને પાછું વળીને જોવાની એટલા માટે ના પાડે છે મારા પેટ કે નાનપણમાં તારા માવતરિયાએ તને લાડ એવા લડા આવ્યા, પિંગલગઢમાં જઈને તને લાડ કોડ યાદ આવશે એટલે પાછું વળીને જોવાનું નથી જ્યાં સુધી આ બેલડા પોકરણગઢનો સીમાડો ટપે ત્યાં સુધી દીકરા.
અને દીકરી, તારા જનેતા એ તારા માવતરિયાએ તને કર્યા વર પર અડડક આપ્યો, પણ એ કર્યા વર તો કાલ અવારના ઉનજ નારાયણ ઉગે ને ત્યાં વેતમાં ભાંગી જાય દીકરા.
હા માં.
હાચો કર્યા વર બેનબા તમારે એને માનવાનો કે તમારી જનેતા તમને અત્યારે જે શિખામણના શબ્દ આપે ને હાચો કર્યાવર માનશે બેટા. કે બેનબા સાસરિયા જઈને તમને નાનું અડલક મળશે, ફરીવાર આવું ટાણું નહીં મળે બેટા.
હા માં.
રોવાય નહીં મારા પેટ. અહીંયામાં હિંમત રાખો દીકરા,
હા માં.
અહીંયામાં હિંમત રાખો સગુણાબા.
હા માં. કે જાણું છું માં કે દીકરીઓ તો જગત આખાની સાસરાની અંદર રૂડી લાગે માં, પણ આ તારી લાડકી સગુણાને તો એક વેરીના ઘરે જવાનું છે માં.
જાણું છું દીકરા.
મારે તો એક વેરીના ઘરે જવાનું છે માં.
છો બેનબા, જે વીસ વીસ વર્ષથી વેરી હતા ને અભિમાની ને આક્રોશ હતા એને જ તમારા માવતરિયાએ વેવાયું કર્યા દીકરા. પણ એ વાતનું તમે જરા ઓછું ન લાવો દીકરા
હા માં,
કે પિંગલગઢમાં તો તમને તમારા ભાગ્ય લઈ ગયા છે, એમાં તમારા માવતરનો કોઈ દોષ નથી દીકરા.
જાણું છું માં.
માવતરનો દોષ નથી બેટા.
હા માં. ખાજ મા બાપ તો કોઈ એના સંતાનનો સુખી દુખી સંસાર ન જોઈ શકે માં.
જાણું છું બેટા,
જેવું હોય તેમ આજ આજ જે મને મળ્યું એ મારા ભાગ્યમાં. હું તમને કોઈ જાતનો દોષ નથી દેતી માં. પણ ઈ સાસર વેલની અંદર આ તારી લાડકી સગુણા જીવન જીવીને દેખાડશે માં, જીવન જીવીને દેખાડશે.
તમને જાજી કમાયું દીકરા, તમને જાજી કમાયું મારા તુવર એ કુળના શાખ પુતના રજપૂતના સંતાન, તમને જાજી કમાયું હોય દીકરા.
હા માં, કરિયાવર તો આપ મને ગાડા ભરાઈને અઢળક કર્યો છે માં,
બધો કરિયાવર આપ્યો છે દીકરા.
પણ એક આ લીલુડા માનવાની હેઠળ મારા ઝીણા ઝીણા જવતલની મને હૈયાની અંદર
જાણું છું બેટા કે દીકરા ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે છે મારા પેટ. કે તારે તો એક માડી જાયો વીર નથી, તારે ચૌતલનો હોમનાર નથી, એટલે વીરા વગરની વિદાય તમને બહુ દોયલી લાગે બેટા.
કે જગતમાં જે બેનને ભાઈ ન હોય વીરા વગરની વિદાય તારા જેવી અભાગ અને સગુણા જાણે મારા પેટ. અને એથી વિશેષ જગતમાં જે જેને તાને ખોળાનો ખૂંદનાર ન હોય, લાડ કોડથી ઉછેરે એવો દીકરો ન હોય ને બેટા,
આ માં
એની વેદના તો કોક મારા જેવી અભાગની મીનળબા જાણે દીકરા, મારા જેવી મીનળબા જાણે બેટા. અહીંયા હિંમત રાખો દીકરા. અને હવે જાતી વેળાએ તમારી વેદનાની વાતોને ઉલ્લેખતા જાઓ દીકરા, વેદનાની વાતોને ઉલ્લેખતા જાઓ મારા પેટ.
આ માં અરે માં, આ છેલ્લું કિવાડ ભેટી લઉં, મળી લઉં માં, પછી કદાચ મને તારા પોખરણ ગઢના ઝાડવા જોવા જડે કે ન જડે માં.
એ મારા કાળજાના કટકા,
આ માં,
શા માટે આવા અપશબ્દ બોલો છો બેનમાં?
આ માં,
કહેવતમાં કીધું કે કાગળમાં લખેલા લેખ હોય તો એને માનવી વાંચે, પણ આ તો તારા અને મારા જીવતરના લખેલા લેખ હતા દીકરા.
આ માં,
એને આપણે કોઈ કાળા માથાના માનવી વાંચી હકા નથી ને વાંચી હકવાના પણ નથી દીકરા.
આ માં,
એથી વિશેષ કદાચ પછીતમાં ખાડો પડે તો એને પૂરી પણ હકાય દીકરા. પણ દીકરી આ તો તારા અને મારા જીવતર વચ્ચે જ ખાડો પડ્યો દીકરા.
આ માં,
આને કેમ બુરાય મારા પેટ, આને ન બુરાય સગુણા બા.
આ માં,
માટે અહીંયામાં હિંમત રાખો ને તમારા વેદનામાં કોઈ વાત છુપાયેલી હોય ને દીકરા, તો આજ જતી વેળાએ એક તારી જને તાને તારી માં નહીં પણ તારી સયર ગણજે દીકરા.
આ માં,
અને તારી વેદનાની એક એક વાત કરજે દીકરા. તમારા વેદનાની વાત કરજો મારા પેટ.
સાંભળી લે માં,
કહી દે દીકરા.
સાંભળી લે માં, તારા કાળજાના કટકાની વેદના સાંભળી લે માં. પડી ખેતર હોય તો અમે ખેડીએ, હરે રે ઓલા ડુંગરા ખેડા નો જાય, પણ મારી કાગળ ઓલા કાગળ હોય તો અમે વાંચીએ, કોઈના કિસ્મત વાંચા નો જાય.
દીકરી કે માનવી કરે હું કરું ન કરતા એટલે દૂજો કોઈ દીકરા, એ તો આદરા તારા ને મારા અધવચ્ચે મારો હરી કરે છે હોય દીકરા. આવો વહમો વિલાપ છોડો ને વેદનાની વાતો કરો મારા બેન, વેદનાની વાતો કરો દીકરા. વિદાયની વેળા વહી જાય સગુણા બા, વિદાયની વેળા વહી જાય છે દીકરા.
તો માતાજી આજ નાની રે ઉમરમાં વડાઈવા સાસરીએ રે, અન વડાઈવા વેરી નાને ઘેર વડાઈવા, આજ વેરી નાને ઘેર, આજ નાની રે ઉમરમાં વડાઈવા સાસરીએ રે.
દીકરા નાની રે ઉમરમાં સોંપો તમને સાસરિયાને મોજાર,
આમાં
સાસરિયામાં સંપીને રેજો મારા બાળ, સુખ દુઃખ શાન કરજો મારા લાલ દીકરા. કે બેટા નાની રે ઉમરમાં વડામો સાસરીએ દીકરા.
આમાં તું વરી વરીને પોકરણ ગઢના ઝાડવા જોતી જાઓ માં,
જોઈ લ્યો દીકરા,
કે ફરી પાછું મારે કદાચ પોકરણ આવવાનું થાય કે ન થાય માં, મને તારી લાડકી સગુણાનું જીવતું કે મરેલું મોઢું જોવા જડે કે ન જડે માં.
શા માટે આવું બોલે દીકરા? એ મારા કાળજાના કટકા
આમાં
કે બેટા દીકરી તો જન્મે ત્યાંથી વિધાતાના ચોપડે પારકી લખાઈને આવે, દીકરી પારકું તો ન હોય બેટા. દીકરીના કોઈ દિવસ કોઈ માવતરને જાજા ઓરતા હોય ને એને રખાય પણ નહીં મારા પેટ. તમારી વેદનાની વાતો કરતા જાવ, વિદાયની વેળ આવે છે દીકરા, વિદાયની વેળ આવે છે મારા પેટ.
માતાજી તારા પોકરણ રે ગઢની રે માતાજી આ લીલી રે વાળીઓ, અને જાજા માર માતાજીના જોને જાજા મારા આજ માતાજીના જોને માતાજી તારા પોકરણ રે ગઢની રે માતાજી આ લીલી રે વાળ્યું.
બેટા મારી રે વાણીનો મીઠો મોરલિયો સોય પાયલા મેરિયો ને દેશ જામો તારે પિંગલ ગઢની મોજાર દીકરા. મારા પોકરણ રે ગઢથી મેં મોરલિયો ઉડાડી દીધો.
કે જે બેનની ફેરિયાની અંદર મારી જાય વીરો ન હોય ને માં, એના દુઃખ તો મારા જેવી કોક સગુણા જાણે માં, મારા જેવી કોક સગુણા જાણે. કે કદાચ કોઈ બેન દીકરીના મામેરા આવે ને માં, કે કોઈ બેન દીકરીનો રાખડીનો બાંધનાર વીરો આવે ને માં, તેથી બેન ના અહીંયાની અંદર આજ પોતાના પિયરે મારી જાય વીરો આંભળે માં. મારે પણ એક બાડો ભોબડો કે લૂલો લંગડો વીરો હોત ને માં, તો આજ વાર પર બેના બેન ની સંભાળ લેવા આવે માં.
દીકરા કર્મમાં જ કીર્તા નીકળ્યો, ભાગ્યમાં હોય ભવનું ભોગવવું પડે દીકરા. આમાં દોષ કોની દેવાય મારા કાળજાના કટકા, દોષ કોને દેહો બેટા?
આ માં આજ મારી બળે આવશે ને રાખડીઓ હાંભળશે.
જરૂર તારો વીરો યાદ આવે દીકરા.
એ નથી મારા જવતાલ નો મનાર નથી મારી આ પલ્લી નો જીલનાર, કોકના મામેરા આવશે ને મામેરિયો હાંભળશે.
કે જ્યારે પર બે રે પર બે રે વીરા તમને હા ભોળશે, નથી તારે પરબનો પુરનાર રહી ગઈ તને રાખડીની છોને હામ દીકરા. પર બે રે પર બે રે જવતલિયો આ પડશે દીકરા.
આજ જલ રે વિનાની તલપે માછલી રે, એ વીરા વિના તલપે સગુણા બેન ભૈલા વિના આજ તલપે લાડકડી બે, આજ જલ રે વિનાની તલપે જેમ માછલી રે.
દીકરા વીરા રે વગરના તમે મારા દીકરી, રહી ગઈ તારા બાંધવાની જાજી કોટ, રહી ગઈ તારા મારી જાયાની તમને ઓય દીકરા. આજ વીરા રે વગરના લાડકડી દીકરી રે સગુણા.
હવે તો વિદાયની તૈયારી થઈ ગઈ છે માં.
જાણું છું બેનબા,
પાદર મારા સાસર વેલના વેલના રાહ જોતા હશે માં. આ છેલ્લું કે વાર છેલ્લું કે વાર સગુણા હાથ લાંબો કરીને કાંઈક માગીને જાય છે માં.
માગી લ્યો દીકરા, માગી લ્યો મારા પેટ,
એ માતાજી મારા,
માગી લે દીકરા.
આજ માતાજી મારા દેવું હોય તે દ્યો ને, અમારે જાવું મારી સાસરીએ રે મારા.
દીકરી જે આમલી પીપળી નીચે તમે ઢીંગલા પોત્યાની રમતું માંડીને રમતા હતા એ મેલી તો હવે સાસરીએ જવાનું દીકરા, સાસરીએ જવાનું છે મારા પેટ. એ બેટા કોઈ આપે,
હા માં,
કોઈ આપે સોના દાન, આવા કોઈ આપે રૂપાદાન, અમે તો દીધા દીકરીઓના જોન દાન રે એ જતન કરે તમે આ આવજો.
હા માં.
એ અમારે અમારે મીનળબા જોને હાવ મનડાના ભોળા જો, અમારે મીનળબા જોને હાવ મનડાના ભોળા જો, એમને દઈ દીધા કાળજડાના દાન, એ જતન કરીને હાચવજો, એ જતન કરીને હાચવજો.
એ તારી જનની દીધા તન મમતા કેરા જોને દાના છોડો ને પિયાર જાવતા રે સગુણા બા, છોડો ને મયાર જાવતા રે રે મારા.
એ અમારે અમારે અજમલજી જોને હાવ મનડાના ભોળા જો, અમારે અજમલજી જોને હાવ મનડાના ભોળા જો, એમને દઈ દીધા દીકરીના દાન, એ જતન કરીને હાચવજો, એ જતન કરીને હાચવજો.
એ વચનો રે માંડવડો દીકરા મારસનો ઘરનો આંગણીયો સગુણા પાકો આવતા કયો પરાયો પાપાના ઘરનો પારે વડો.
એવ સુનો રે માંડવડો દીકરા મારસનો ઘરનો આંગણિયો સગુણા પાકો આવતા કયું પરાયું પાપાના ઘરનું પારે એવડો. એવ રોવે કારની પિતાણીઓ રે હમણે રોવે માચરણું રે પાકો આવતા કયો પરાયું પાપાના ઘરનું પારે એવડો. એમ વારી વારી વિનવે સગુણા વાળી જાય વીરને જો. એવ માતા પિતાની અંબાળ રાખવી એ જ હાથ દરબજો. એવ સુનો રે માંડવડો દીકરા માનસનો ઘરનો આંગણીઓ એ પાકો આવતા કયું પરાયું પાપાના ઘરનું પારેવડું.